આપણે શ્રીફળ વધારીને દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ.
બેહવાન બહુ મજા હો.
ના દર્શન પણ કોઈકને થાય જેને પૂર્ણ કરેલા હોય કે નહીં મારી જેમ. તો મેં ભાઈ હતી ઓલપા હતી સાઈડમાં.
ભાઈ હવે હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો આપણે પહોંચી ગયા છીએ શિહોર. તમને કાલના વ્લોગમાં કીધેલું જ છે કે આપણે જવાનું છે ખોડિયાર મંદિરે, ખોડિયારમાંના દર્શન કરવા માટે. એટલે શિહોર પહોંચ્યા છીએ ને મસ્ત મજાનું એક મંદિર આવ્યું છે. તો અશ્વિન કે હાલને આપણે જવું છે દર્શન કરવા. તો દર્શન કરવા તો જવું જ પડે ને, નમે ઈ હવને ગમે.
ગમે શહેરમાં એવું હતું કે રોડના કાંઠે એક મસ્ત મંદિર આવ્યું ને તો હું આને દર્શન કરતા જઈ, અને કયા ભગવાનનું મંદિર છે એ તો આપણને ખબર નહીં, તો આપણે દર્શન
હા, કઈ લખ્યું નથી આ બાજુ, જોવાનું કઈ દેખાતું જ નથી હજી. જય માતાજી અને જય દ્વારકાધીશ આયુષભાઈ. એને કઈ નથી બોલવું. તો હાલો આપણે હવે જઈ ધીમે ધીમે દર્શન કરવા માટે. આ ડોલ કઈ કીડો કેમાં બેઠો આમ જો તમારે જેવો
એ ભગવાનના દર્શન કરવા આવ્યો હોય ને.
એવું છે.
હમ
દર્શન એને ન કરવા હોય હે, હું કરું એમ. લ્યો વયો ગયો, જો જાય.
હા,
આવજો ટાટા. હાલો હાલો દર્શન કરી લઈ સરસ મજાના, ને તમે પણ કરી લેજો. ખોલો ખોલો ખોલો. હું આવું એટલે તમારે દરવાજા ખોલ નાખવા પડે, ખોલતા નથી આવડતું.
કઈ બાજુ કરી?
બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. માતાજીના દર્શન કરવાના છે. કયા માતાજી છે એ તમને હું કહી દઉં. એક છે મહાકાળીમાં અને એક છે વાસંગી દાદા એટલે કે વાસડા દાદા, અને એક છે ખોડિયારમાં. અને હેઠે છે ને એમ દાદા છે, એનું નામ તો મને નથી આવડતું.
જય માતાજી, જય માતાજી. વગાડો આયુષભાઈ, આયુષભાઈ વગાડશે હો, જઈજો.
આમ બી એક છે એ એ નહીં વગાડે, રવા દ્યો.
હલો વગાડો
તો દર્શન કરી લો. પેલા હું કરી લઉં કે તમે?
તો કલાક પેલા નરસિંહા દાદાનું મંદિર હોય એવું લાગે છે. જો નરસિંહ દાદાના ફોટા છે ઘણા બધા. કરી લીધા દર્શન.
હા કરી લીધા, પણ બધે જો સમજે ફૂલ લગાડેલા,
હમ મંદિર સરસ છે.
લાઈટું થાય ને એવું છે હો.
શરમાયા દાદાનું છે, જો ને લખેલું.
હા હા કહું તો શું કે દાદા છે અહીંયા જો ને દા આ દાન પેટી છે આવી રીતના જો
હા હમ
દાન પેટી છે.
તો હાલો હવે નીકળીશું.
હવે આપણે જ્યાં જવાનું છે ત્યાં નીકળીએ ધીમે ધીમે. તો બસ આપણે ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા છીએ અને આવતા વેત જ તે આપણે પહેલા તો પ્રસાદી જ લેવી પડે ને પછી જ પગે લાગવા જવું પડે, નકર તો ખોડિયારમાં મારે આપણને, હે ને.
હા તો આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે દર્શન કરવા માટે.
આમ તો
માતાજીને જમાડવા માટે, હે ને કે નહીં?
હા હા,
અને આનું આપણે બેકગ્રાઉન્ડ બતાવવાનું છે કે પછી દર્શન કરીને આવીને પછી કે અત્યારે બતાવી દઉં?
બહારનો વ્યૂઝ તો બતાવવો જ પડે ને પેલા, આમ તો પછી વાત. આમ તો
તો પછી તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અશ્વિન હવે શ્રીફળ વધે રહેશે. જો ઊભું ફાટ્યું ને? હા સરસ. તો ઊભું ફાટ્યું એટલે બધાને કે છે એવું કે લગભગ ઊભું ફાટે ને એટલે બીજી વાર દર્શન કરવા આવવું જ પડે ખોડિયારમાં ના, અને ખોડિયારમાં લાવે તો હવે આપણે આવશું બીજી વાર. ઊભું ફાટ્યું છે ને, હવે આપણે પગે લાગી લઈએ અને મસ્ત મસ્ત પ્રસાદી લઈ લેવી.
આપણે શ્રીફળ વધારીને દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ અને અંદર તો વિડીયો શૂટિંગ અલાઉડ નહોતું, એટલે આપણે અંદરનું તમને કાંઈ વ્યૂઝ ન બતાવીએ ક્યાં. અને આપણે અત્યારે આવ્યા છીએ તાતણીયો ધરો, ત્યાં તાતણીયો ધરો ખોડિયાર માણસ છે ને, ત્યાં આવ્યા છીએ આપણે દર્શન કરવા માટે. જા અંદર. હોય હોય જાઓ.
નાવા હું સિક્કો નાખું છું, જો કે અડે નહીં ને તો શું કહેવાય, ભાગશાળી કહેવાય.
હમ
જો અડવાનો જ હોય ને ક્યાંય આમનો વહી જાવ સીધો.
ખાલી જગ્યામાંથી તો યો જ જાય ને. એટલે કેટલા ઘણા બધા સિક્કા છે હો અંદર જો.
માછલી બતાવી છે? જરી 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 કેટલી બધી છે કા?
હા બતાવી દેજો. હમ
આ બેહવાની બહુ મજા હો.
એમને આપણે ફોટોશૂટ માટે દસ રૂપિયા આપ્યા છે આ સાયકલમાં બેસવાના. જો ફોટો પડાવ્યો મસ્ત.
એ તો બધા થંબનેલ જોતા હશે તો ખબર જ હશે ને.
આપણે
મજા આવી ગઈ હો, કેવી સારી સાયકલ છે નહીં?
આયુષભાઈ ન બેઠા
આ બાજુ ઘોડા છે પણ ન્યા નથી બે, ના ન્યા નો સડી શકો.
નહીં, સાયકલ હાંકવાની પણ કેમ જામી ને શણગારેલી એમ છે હો.
હા હો મસ્ત છે.
જો આ તાતણિયા ધરામાં મગર છે, ખબર છે તને?
હે
હા, આમાં મગર છે આની અંદર. જો આ તાતણિયા ધરા લે હા છે બ.
હા શું કયો ને હવે એટલા તો આમાં થોડી હોય. હા માછલીયું દેખાય એમ જ મને.
હા જો આમાં બતાવે તો તમને કહું. હા માછલીઓ ઘણી બધી છે. મગરના દર્શન પણ કોઈકને થાય જેને પૂર્ણ કરેલા હોય કે નહીં મારી જેમ.
હાલો તમે જોવા દે. હા
મેં ભાઈ હતી ઓલી પા હતી સાઈડમાં.
ભાઈ હવે જાવ ને ખોટું, તમારો સાંડલો વિખાઈ ગયો, આમ થઈ ગયો.
એવું થયું.
તો જે સાચા હોય ને એનો સાંડલો મસ્ત સરસ રે, બાકી ખોટા હોય ને એનો વિખાઈ જ જાય. મારા ભાઈ તો
એમ બધા કમેન્ટમાં કહેજો એવું હોય, જો હોય ને તો.
એમ ના એમ નહીં, મારા નસીબ તો કેટલા મસ્ત છે.
હમ
હું કેવી મસ્ત સાયકલમાં બેઠી હતી.
હે હા, એ તો અમે હવે બેસવાનું બંધ કરી દીધું ને, કે અમે પહેલાં નાના હતા ને તે બહુ બેઠા.
આ બધા બાળકોના આ બધા બાળકોના ફોટા છે જો, કેવા મસ્ત મસ્ત.
હા, ઘણા બધા છે. તો આપણે થાકી ગયા ને એટલે મંદિરની જો ઓલા પણ મંદિર છે ને, મંદિરની એક્ઝેક્ટ સામે જગ્યા બેસવાની રાખેલી છે. તો આપણે અહીં બેઠા છીએ. હું આ સાઈડ બેઠો અને દક્ષા તો ઓલી સાઈડ બેઠી. એને આયુષ બંને શું કહેશો, મજા આવી?
આયુષને તો તેડે ને તેડે એટલે આયુષ તો ન થાકે ને હું થાકી ગઈ બહુ એના હાટની તો. અને દર્શન કરવાની બધાને કેવી મજા આવી ને કેવી નહીં કોક કમેન્ટ કરીને કહેજો હો પાછા.
અને આની જગ્યા કેવી મસ્ત છે જો તમે, સામે એક્ઝિટ ખોડિયાર ભવન છે અને આની પર સામેની ઓલા પણ મંદિર છે ને સામેની સાઈડે જ આ બધી જગ્યા છે. આ બધી એક બે ત્રણ ચાર પાંચ એવી રીતના જગ્યા બધી છે.
ઓર આવો તો વાત કેવી છે મારે,
શું કેવું છે?
કેવા કેવા મસ્ત અમે વ્યૂઝ બતાવી છે. તો સબસ્ક્રાઇબ તો કરતા હોય, નવા હોય સબસ્ક્રાઇબ કરતા જાજો.
હા, એ વાત.
હા,
હા, શું કેવું છે?
ખોટો છે હાવ ઈ તો, આ માણસ હાવ ખોટો છે, આ નો હાલે યુટ્યુબ ચેનલમાં નહીં.
નહીં,
હું દાલો સંપલ કેવા મસ્ત છે, પણ ઈ છોકરીઓના છે, છોકરાના હોત ને તો આયુષ હાટુ લઈ લેત. નહીં આયુષ?
સરસ છે હો, પણ બધા કલર એ સારા છે નહીં.
કેવા હારા છે નાના નાના. નહીં બાજુ લઈ આવો,
હાલો અંદર જઈ. વાહ, ચશ્મા જો અહીંયા ઘડિયાળ એકદમ મસ્ત છે હો, લઈ લઉં.
લઈ ગયો ને, હું ક્યાં ના પાડું? એમ તમારે દેવું, હું લે ટેન્શન લઉં.
આ કાનોડાની મૂર્તિ જો.
સરસ, એક નંબર.
અરે વાહ, ઓલા પણ ઓલા પણ મસ્ત મસ્ત છે બધું
લાવ આયુષને લઈ લો. હાલ આયુષ. અને અમે એક સીએનજી રિક્ષા લીધી છે, બતાવી દી હો આગળ. એ બાપરે, જવો
આયુષ માટે.
આ આપણે પ્રમોશન કરવા ગયા ત્યાં અહીં જર્યું.
એ વાહ, ડાયમંડ. હા, લેવાનું છે એક નેકલેસ
ના ના ના
લઈ લેને. આ કેવા મસ્ત છે જો અહીંયા.
ના હો, મને ન ગમે એવડા મોટા મોટા. તો આપણે ખરીદી કરીને પગે લાગીને તો વહી આવ્યા છીએ. આપણે આ ગાડી પડી છે ન્યા, અને મેં ત્રણ ઢીંગલી લીધી છે. અમારા ઘરે ત્રણ છોકરીઓ છે કે નહીં, એટલે એક તો નાની છે, એને હજી કઈ રમવાની ખબર ન પડે, પણ અમે ત્રણ ઢીંગલી લીધી છે. જો કેવી મસ્ત છે, નાની નાની.
હમ
ઉભા રહેજો, હરખી કરી નાખ લ્યો.
રાજી થઈ જાય હો આપણે માનું ને પોલો ને ગોલો ને બધા નહીં.
હા જો છે ને, આ છે ને કોની ખબર? આ છે આપણે સેજલની, પછી આ છે હસ્તીની, અને આ છે માનસીની.
હમ માનસીની હારી છે.
કેટલો સુંદર કલર છે.
તને કયો કલર ગમે?
મને આ ને આ.
પીવો મસ્ત છે અને રેડે સારો છે, ઓલપાનો સારો.
હા,
ઓલો કઈ કહેવાય
આ છે પર્પલ, આ છે ગુલાબી અને આ છે પીળો.
એ પીવો તારે મેશિંગ થાય છે.
એલા કા હા, એલા બહુ વાતો ન કરવી મારે.
તાર હે
તમે વાતો કરો તમારા સબસ્ક્રાઈબર આરે. મારે નવા સબસ્ક્રાઈબર આરે નથી વાતો કરવી, સબસ્ક્રાઈબ નથી કરતા ને એટલે.
સારું હાલો તો હવે છે ને આપણે ઘર બાજુ જઈ, કારણ કે ચાર સાડા ચાર જેવું થઈ, ચાર વાગ્યા કા તો હવે નીકળવું ને.
હા
તો ફ્રેન્ડ, આપણે ખોડિયારમાંના આશીર્વાદથી આપણે હેમ ખેમ ઘેરે પગી ગયા છીએ અને ખોડિયારમાં બધાયનું ભલું કરે, અમારું કરે અને તમારા સબસ્ક્રાઈબરનું પણ ભલું કરે. અને વિડીયો આપણે અહીંયા કરીએ પૂરો અને આજ આપણે ખોડિયારમાંના દર્શન કર્યા અને તમને પણ કરાવ્યા. તો વિડીયો કેવો લાગ્યો એ તમે કમેન્ટમાં જરૂરથી કહેજો. પસંદ આવ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળીશું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. તો આપણે ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ અને શ્રીફળનું નારિયેળ પણ લઈ લીધું છે અને આવું લોકેશન છે ફરતું જો.
શ્રીફળને સુંદડી કહેવાય, શ્રીફળને નાળિયેર નો કહેવાય.
એક ને એક જ થયું બરાબર ને?
તો એક જ થાય ને કે તમને ભાન ભૂલાઈ ગઈ.